શું થયું?
કાંઈ નથી થયું.
તો કેમ આમ ઉદાસ બેઠી?
તમને તો ખબર છે કે હું પાસ થઈ ગઈ, અંધો થઈ ગયો અને નોકરી મને ના મળી.
અરે પણ તું એવું હું કામ વિચારે છો? નહીં હોય આપણા ભાગમાં તો ન મળે. જો હા, એવું ન હોય. તે મહેનત તો કરી હતી ને. મેં તને પહેલાંય કીધું હતું કે તું ઉપાધિ ખોટી ન કરતી, જે આપણા ભાગમાં છે એ થાય. હવે આપણા ભાગમાં નોકરી ન લખી હોય તો ન મળે.
એવું નથી, મેં મહેનત કરી હતી અને નોકરી ના મળી તો દુઃખ તો થાય ને. એક એક પ્રશ્નના જવાબ મેં હાસા લખ્યા હતા, એકેય જવાબ ખોટો હોય ને તો એમ થાય કે હાલો મને પેપરમાં લખતા નહોતું આવડ્યું કાંઈ, એટલે મને નોકરી ના મળી.
અરે પણ જો, હા, આપણા ગામના સરપંચ છે, એની છોકરીને નોકરી મળી ગઈ. હે, એ તારી કરતાં વધારે એને શું કહેવાય ટકાવારી આવી છે.
નથી આવી એટલે જ ને કે મારી કરતાં એને ટકાવારી ઓછી આવી તો એને નોકરી મળી ગઈ. મને બીક જ હતી કે રૂપિયા ખવડાવીને આ સીટ હંધાઈ લઈ લઈ, અને જો લઈ લીધી ને.
એટલે તારું કહેવાનું એમ કે આ મુખીએ રૂપિયા ખવડાવ્યા છે એમ?
હા, મારી ચાર પાંચ બેનપણીઓએ મને કીધું અને બીજી જગ્યાએ જાણ્યું હતું કે મુખીની છોકરી ભણવામાં હાવ કાચી હતી તો એને કેમ નોકરી મળી ગઈ આ સરપંચની છોકરીને, કેમ કે આ ગામના સરપંચ છે એટલે.
હા. અરે જો એવું જ હશે ને તો આપણે આપણા જૂના સરપંચને વાત કરશું, આનો એક નિવેડો લાવે. કાંઈ આમ થોડું હાલે કે તમારી છોકરીને ટકાવારી ઓછી આવી છે ને તમે નોકરીએ લગાડી દો પૈસા ખવડાવીને. આપણે કાયદેસરની કાર્યવાહી કરશું એની ઉપર.
કાયદેસરની કાર્યવાહી કરે શું થાય? એ તો સરપંચ છે, એને તો કોઈ પૂછશું નહીં.
હા, આવું થોડું હાલે. આપણે જૂના સરપંચને વાત કરશું કે આવી રીતે અ, ગામમાં આવી રીતે રૂપિયા ખવડાવી નોકરીઓ લઈ લે એવું ન હાલે. આ ગામમાં બધાય ભણે જ છે.
અહીંયા આપણું થોડું હાલશે, એ છે તો સરપંચને, કેમ કે બધી બાજુ એના છેડા અડતા હોય, આપણા છેડા થોડી ક્યાંય અડે છે, તો આપણું કયું થાય?
આમ જો મારી વાત સાંભળ, આપણા જૂના સરપંચ છે ને એ હારા છે. હે, એને કહેવું ને એટલે કાંઈક એનો રસ્તો કરશે. આના પાછા આમ તો આપણા યુવા સરપંચ રાખે નહીં, હે, એટલે એ ભણેલ ગણેલ છે, એટલે એને બધી ખબર પડે કે ભાઈ ભણ્યા હોય ગણ્યા હોય પછી નોકરીનું કેટલી તકલીફ થાય. અને તું છે ને ખોટી ઉપાધિ ન કર્યા કરતી. મેં તને પહેલાંય કીધું નોકરી ન મળે તો કાંઈ નહીં, હું બેઠો છું ને તને ખવડાવી.
એવું નથી, તમે મને ખવડાવશો, તમે મને સાચવશો એ વસ્તુ ના નથી, પણ મેં આપણે કેટલા રૂપિયા બગાડ્યા એ તો તમે જોવો. અને મેં મહેનત કેટલી કરી, દીને રાત મહેનત કરતી, અડધી અડધી રાતે ઉઠીને હું વાંચતી ને હું હંધુય કરતી, અને પછી આપણને નોકરી ના મળે તો મને તો એ નથી ખબર પડતી આ મોટા મોટા અધિકારીઓ હું કામ રૂપિયા લઈને બીજાની જગ્યાએ બીજાને આપી દેતા હશે. આ ઓલી ભણી નથી, એ ટકા હારા નથી આવ્યા તો એને સીટ આપી દીધી. જ્યારે મારા ટકા હારા આવ્યા, હું મન લગાડીને ભણતી ને હંધુય કરતી. હવે એના કરતાં કાયદામાં વધારે એને ખબર હોય કે મને ખબર હોય? તમે મને એ કયો હંધુય.
હા, એ બધી વાત હાચી, તને જ ખબર હોય, એને ન ખબર પડતી એટલી બધી. પણ હવે વગવાળા માણસ રાખ નહીં અને રૂપિયાવાળા માણસો, એટલે એ રૂપિયા ખવડાવીએ કે આપણે ન ખવડાવીએ કે, સમજાણું? એટલે આમ જો તારે મન છે નાનું કરવાની જરૂર નથી, ન મળી તો કાંઈ નહીં, તમ તારે તું ભણેલી ગણેલી તો છો ને, એ તારે ભવિષ્યમાં કામ આવશે તમ તારે.
ભવિષ્યમાં શું કામ આવ્યું છે? નોકરી ના મળી લ્યો, ના મળી તો કાંઈ નહીં, તો ભણેલી તો છો ને, બટકા ભરું મારા ભણતરને હવે હું બેઠી બેઠી.
પણ તું હું બેઠો છું ને તારે વાહે, હે તને કાંઈ ઓછું નહીં આવવા દે તમ તારે, વાત કરે છો તે.
વસ્તુ તમે આમે નથી આવવા દેતા, એ તો મને ખબર જ છે.
જો હવે તું ઉપાધિ કરીમાં અને હાલ ઊભી થા, પેલા બટકું ખાઈ લે, તે હવાનું ખાધું ને થા. હાલ,
મને નથી ભૂખ લાગી, હું બેઠી અહીં ઘડીક વાર, મને એકલીને બેહવા દ્યો ઘડીક વાર.
મેં તને કીધું ને નથી બે, હાલ ઊભી થા મારી હારે, હાલ ખાઈ લે સાની મને, હાલ હાલ. હે રામ રામ મહેન્દ્રભાઈ.
અલે રામ રામ. બોલ ને રાજ, તને વળી આ માજી સરપંચની શું જરૂર પડી?
સો મહેન્દ્રભાઈ, તમને તો ખબર છે ને કે આપણા ગામમાં આ નવા સરપંચ છે નરેશભાઈ, પછીના ગામનો વિકાસ આ અટકી ગયો છે, તો થોડીક મારે આપતી આવી ગઈ છે, એટલે તમારી મદદ લેવા આવ્યો છું વાલા.
આ ગામમાં ભલે છે ને હું સરપંચ ન હોઉં, પણ આ ગામમાં હું હાલે છે ને એ હંધી મને ખબર હોય.
અરે ખબર તો હોય જ ને સાહેબ, કારણ કે તમે પહેલાં જૂના સરપંચ છો, આ ગામના બધા હિસાબ કિતાબ અને કેટલી કેટલી ગ્રાન્ટો પાસ કરાવી તમને તો ખબર જ હોય ને. તમને તો ખબર છે ને કે આ ગામમાં આપણું શું હાલે છે. આ સરપંચ એની છોકરીને નોકરી અપાવી દીધી, એને ટકાવારી ન થાવી, ઓગણ પચાસ ટકા આવ્યા ખાલી, અને મારી ઘરવાળી સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે.
પણ આ બધું તો છે ને તમારે પહેલાં વિચાર કરવાનો હતો. આ જ્યારે હું ચૂંટણીમાં ઊભો રહ્યો તો તમને બધાને એમ થતું હતું કે મેં કાંઈ ગામમાં વિકાસ નથી કર્યો, અને એણે પહેલી વાર ફોર્મ ભર્યું નરેશે, તો તમે એને જીતાવી દીધો, કારણ કે તમારે તો પીઢ સરપંચ જોતો હતો, યુવા સરપંચ તો તમારે જોતો નહોતો.
એટલે મહેન્દ્રભાઈ તમે ક્યાં આવું મારી હારે બોલો છો? મારે તો શું કરું, હું એકલો તમને મત આપું તો હું તમે જીતી જવાના છો? મારે તો ગામની હારે રહેવું પડે ને વાલા. હે આ ગામે આખી મિટિંગ કરીને બધાને આવી રીતે કીધું, શું કરવું અમારે? અમારે એક પક્ષમાં રહેવું જ પડે ભાઈ ગામ હારે. તમે કયો એ વાત સાચી છે, અમે અમે તમે કાંઈ વિકાસ નથી કર્યો એમ નથી કહેતા, પણ આ ગામવાળા અડધા એના માણસો છે ને કે નહીં, હે એની હારે તો આપણે ઊભું રહેવું પડે, ન ઊભા રહે તો વાલા એમને હેરાન કરે આપણને. તમે જ કે શું કરવું મારે?
હંધી ખબર હતી મને, જ્યારે ચૂંટણી હતી ને ત્યાં મુઠ્ઠીભર ગાંઠિયા બધાને ખવડાવ્યા આખા ગામવાળાને, તો બધા થઈ ગયા એની તરફ. હવે ગાંઠિયા ખાઈ ખાઈને હવે બધાને ઝાડા થઈ જાય, મને ખબર જ હતી.
જો મારી વાત સાંભળો, હવે આનો હું રસ્તો કરાય મને કયો. જો મારી ઘરવાળીને હારા મારા ટકા આવ્યા છે, હે એનું પરિણામે સારું આવ્યું છે, અને આ એની છોકરીને કાંઈ રિઝલ્ટ સારું ન થયું, આ તોય તે છે ને એને નોકરી મળી ગઈ, એને પૈસા ખવડાવી દીધા ઉપર અધિકારીઓને બધાને. તો તમે કાંઈક આનો રસ્તો કરો ને તો તમારો ઉપકાર હું જીવનભર નહીં ભૂલું. હા મારી બાયડી છે ને ભાઈ, દિવસ રાત ખાતી નથી, હે નકરી આમ જીવ બાળ્યા કરે, મારું જોવાતું નથી મારાથી.
તો હવે એક કામ કર, તું એમ કહેશો ને કે સરપંચે રૂપિયા ખવડાવી દીધા, તો થોડા ઘણા તુંય ખવડાવી દે તો એની નોકરી પાછી તારી બાઈને મળી જાહે.
એટલે ભાઈ કેવી વાત કરો છો? હા, મારી ઘરવાળી એટલું બધું ભણી સારું પરિણામ આવ્યું છે અને મારે રૂપિયા ખવડાવવા પડે? અને થોડા ઘણા રૂપિયા થાય નહીં તમને ખબર છે ને. અને હું રહ્યો નાનો માણસ, મારી પાસે એટલા બધા રૂપિયા નથી. હા, મેં મારી ઘરવાળી પાછળ બહુ બધો ખર્ચો કર્યો છે ભાઈ, હવે વધારે રૂપિયા મારાથી પોગાય એમ નથી, એટલે હું તમારી મદદ લેવા આવ્યો છું.
જો ભાઈ, આ રૂપિયા ખવડાવે ને તો અહીંયા સરકારી નોકરી મળે. હવે ટકા ઓછા હોય એ રૂપિયા ખવડાવે એટલે જ તે જેને ટકા આવ્યા હોય ને એને નોકરીઓ નથી મળતી. આ વાત હંધાય સારી રીતે જાણે છે, બરોબર? પણ આમાં હું શું કરી શકું હાલ હવે એ કે.
તમે તો મુલટાના મને પૂછો છો, હું તમારી પાસે રસ્તો માગવા આવ્યો છું કે મારે શું કરવું જોઈએ જેનાથી મારી ઘરવાળીને નોકરી મળે. તમે કંઈક રસ્તો કાઢો ને ભાઈ, તો તમારો ઉપકાર રહે મારી પર જીવનભર.
જો રાજ, આમ હાથ ન જોડવાના હોય, હવે જે છું એ ભૂલી જા. અને હું તને કહું છું, હું ભલે અટાણે સરપંચ નથી, પણ મારી વગ છે ને હજી ઉપર સુધી છે. આ ઘણા અધિકારીઓ એવા છે જે મને હજી ઓળખે છે, એટલે તું ચિંતા ન કર. આ તારી બાઈને છે ને નોકરી અપાવીને જ રહે, આ મારું વસન છે.
અરે હા, તમારો ભાડ માનવો એટલો ઓછો છે હો. હા, શું કહું ને તો આ ઘે દૂનું છે ને મનમાં ગુસ્સોળું રહેતું હતું, પણ મેં કીધું આજ તો દિલ ખોલીને તમને વાત કરી દઉં. પણ હા, શું કહું ને, આવતી ચૂંટણીમાં તમને જ મત આપવાનો છે, આ પાક્કું છે.
જો ભાઈ, ચૂંટણીમાં જીતવું કે ન જીતવું, સરપંચ બનવું કે ન બનવું, પણ આ ગામ તો મારું રહે ને. આ ગામના જેટલા રહેવાસી છે ને, કોક મારા ભાઈઓ બહેનો ભાભીઓ થાય, માવું થાય, આ બધાની સેવા કરવી ને એ મારી ફરજ છે. એટલે તું ચિંતા ન કર. તારી વહુ છે, મૂળ તો થાય તો મારે ભાભી જ ને.
હા,
જરાય ચિંતા છોડી દે અને આરામથી હુઈ જા, જા જે કામ હોય ને કરવા માંડ. હું પૂરી કોશિશ કરી કે તારી ઘરવાળીને નોકરી મળી જાય.
ધન્યવાદ. હારું હાલો, હું રજા લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારો બેટો નરિયો મુખી રૂપિયા ખવડાવીને નોકરી આપી એમ. વાહ દીકરા.
કોઈ લાલ લાલ વાંસના માંડવડા રોપાય.
કોના લગ્નમાં ગીત ગાવા જવાનું છે?
આના લગ્ન થાય તે નહીં, આ બધી મોઢે કરું છું અત્યારથી ગાવ ને તો આ બધી મોઢે થઈ જાય, સમજ્યા? પછી તારે મોઢે કરવાના છો હજુ.
તમે બાયો વચ્ચે આમ બેહીને ગીત ગાહો.
લે પછી અત્યારની બાયું ગાતી નથી, સમજ્યા? આમ જો જો બેટા, અત્યારની બાયું કોઈ ગીત ગાય છે? કેટલા લગ્નમાં આવી ગયો, બસ બધા એકબીજાના મોઢા સામું જોવે અને ઓલો મોબાઈલ લઈને એ વાંકું મોઢું કરીને સેલ્ફી લ્યો ગયો.
પપ્પા, આપણે સિંગલ લોકોને બોલાવી લેવાના.
અરે પણ જે આપણી જે સગા સંબંધીને ગીતો ગાય અને જે માહોલ ઊભો થાય ને એવી કઈ બાયું ઓલી બહારથી બાયું ગાવાવાળી લાવી એમાં એ માહોલ ઊભો ન થાય.
ના પપ્પા,
એ કેવા હારા ફટાણા ગાય ખબર તમને? એક એકના નામ લખીને દઈ દેવાના, ફૂયુના ને ફવાના ને બેનીના ને જમાઈના ને, એટલે બધા નામ પછી નામ બધાના ગોઠવાઈને લખીને મસ્ત દઈ દેવા.
તોય તોય એ જે આપણી બાઈઓ ગાય ને એ વીરો મારો જગમગ જગમગ થાય, ડ્રાઈવર તારી બસ હાલી જતી હોય ને વરરાજો આગળની સીટમાં બેઠો હોય ને પાછળ જાનેડું ગીત ગાતી હોય, ડ્રાઈવર તારી એસટી સલાય મારા વીરાને જલ્દી પહોંચાડ રે, વીરો મારો જગમગ જગ.
પપ્પાને બેસાડી દેવા ગીત ગાવા. જોયું મમ્મી, આ મારા પપ્પાનો પાવર.
આ તારા પપ્પા છે ને સરપંચ બન્યા ને પછી ગાંડા જ થઈ ગયા, આમ થાય તે.
એ પપ્પા, હું તમને એક વાત કહું, આજ તમે સરપંચ બન્યા ને તો મોટો ફાયદો થયો હો આપણને.
હમ
હા, આ મને ગવર્મેન્ટ જોબ મળી ગઈ. જો ને મારો પાવર કેવો દેખાય છે.
હા
એ તો એ તો તને અત્યારે ખબર પડી. મને તો ત્યારે જેમ મને કીધું ને કે મારે નોકરી કરવી છે ત્યારે જ મેં તને નોટ કહી દીધું, લાગી ગઈ માની લે.
હા, લાગી ગઈ. લોકોના આત્મા દુભાવી દુભાવીને તમે દીકરીને નોકરી તો લગાડી દીધી, પણ હેઝલપા મેં તને પહેલાંય કીધું તું બેટા, તું ભણી ગણીને તારી મહેનતથી ને પગ પર થાજે, નોકરી લેજે, પણ નહીં, તું તો મારી વાત ક્યાં માનસ? તાર પપ્પાની જ વાત માન.
મમ્મી, આ બધી સલાહ છે ને તમારી પાસે રાખો, મને દેવાની જરૂર નથી.
હા
સાંભળ્યું કેવા હામો જવાબ આપ્યો?
આજે પણ એની હાસી જ વાત છે ને. તું એમ કહેશો કે મહેનત કરાય, સાચું બોલાય, ખોટું કાંઈ કરાય નહીં. જો આ બસ બધી વસ્તુ કરવી ને તો તારે અને મારે એ બેને છે ને આપણે બેને દાડીએ જવાના દિવસો આવે. દાડીએ આજે જાહો જલાલી આપણી પાસે છે ને એ બધું છે ને કપટ કર્યા વગર છે ને કાંઈ મળતું નથી. કાંઈક મેળવવા માટે કાંઈક ગુમાવવું પડે છે. પૈસો જોતો હોય ને તો આપણું જે અંદર પીડું છે ને આ સત્યવાદીની પૂંછડી જે પડી છે ને અંદર, એ છે ને કાઢીને બહાર ફેંકી દેવી પડે રસ્તામાં, તો જ આવે. આવા જ આ લાલ નોટું ને પીળી નોટું ને ભૂરી નોટું એ તો જ આવે રૂપિયા.
મારે કાંઈ સત્યવાદી નથી મટવું, બરાબર છે? હું જેવી છું ને એવી જ રહે. તમે જે છે ને હરામના રૂપિયા ખાવશો ને તો ખાધા કરો, કાલ સવારે તમે ખાટલે પડીને ખાઓ, હું નહીં ખાઉં.
પપ્પા આ નહીં સમજે મારી મમ્મી, એ આમ ને એમ જ રહેવાના છે, કોઈ દિવસ સુધારો નથી આવવાનો. મમ્મી
તું છે ને તાર બાપાનું ઉપરાણું ન લે, બરાબર છે? નોકરી લાગી ગઈ એનો મતલબ એવો નથી કે મા બાપની સામો જવાબ દઈ દેવો.
પપ્પા કોના? મારા.
ભાઈ હા, અને એ બિચારી હાસુ તો કહે છે, ક્યાં ખોટું કહે છે? જો હવે એ સરકારી નોકરી એને મળી ગઈ છે, હવે એને આપણે ગમે ત્યાં એને લગ્ન કરાવશું ને હારામાં હારો હારામાં હારું ઠેકાણું એને મળશે, અને હારામાં હારું ઠેકાણું મળશે ને અને ત્યાં સરકારી નોકરી કરતી હશે એટલે ત્યાં સુધી એનું માન વધી જાય. એ તારી માટે સારી વાત કહેવાય.
હા મમ્મી, માન વધી જાય મારું માન.
હા
માન વધી જાય વાળી. આ ઠેકાણું એવું તો ગોતશું, પણ જો જમાઈ એમ કહે ને, એની માં એમ કહે ને કે અમારે ભણેલી ગણેલી ભલે રહી, નોકરી નથી કરાવી, રોટલા કરો ઘણું છે, તો બધું બેહી જાય હેઠું.
આ તો હું નોખી થઈ જઈશ. હસબન્ડને કહી દઈશ તારે આવું છે નોખું રહેવા, અને ઈ ના પાડશે તો અહીંયા આવી જઈશ.
હા બસ
એવું ન હાલે.
લે.
તારા બાપની જે ઇજ્જત આબરૂ છે ને, ગામના જે સરપંચ છે ને, એનું તું નાક નહીં કપાવતી.
હવે એવું ના જોવાનું હોય પપ્પા, કયો ને સમજાવો ને, આ બધું પેલા હતું.
અરે પણ હવે એમ નહીં, એણે જો આમ જો એણે મહેનત કરી અત્યાર લગી, પછી એણે આ સરકારી નોકરી એને મેળવવા માટે મેં મહેનત કરી છે. હવે જો એ હારે જાય ને એને ઓલા સામેવાળા નોકરી ન કરવા દે તો એની આ આપણે આપણી મહેનત તો બધી આવો એળે જાય ને.
એળે જાય હું એળે જાય. તમારી જેવા લોકો છે ને, જે નામચીન માણા હોય ને, એ લાગવગ કરીને નોકરીઓ લગાડી દે. જે બિચારા ભણેલા ગણેલા હોય, ગરીબ લોકો હોય, એના છોકરા કેટલું ભણતા હોય, ઘણું આવડતું હોય, છતાંય એને નોકરી નથી લાગતી. શું કામ ખબર? આ તમારા જેવા લોકોના લીધે બિચારા પાસા પડે છે. બાકી હર કોઈને નોકરી મળવી જોઈએ. બિચારા જે મહેનત કરે છે એ આમનામ રહી જાય છે, અને મહેનત નથી કરતા એ લોકોને નોકરીઓ મળી જાય. આ એક જોવાની ખૂબી છે. એટલે સરકારી કામકાજમાં છે ને બધે આટા આવે છે.
<laughs> નોકરી જો આપણે નોકરી ને તો બીજો લઈ જાય, સમજ્યા? એની કરતાં મારી દીકરીની ઈચ્છા પૂરી થાય.
હા, એના કરતા મારી ઈચ્છા પૂરી થાય, આપણા ઘરમાં આવે.
બસ.
હવે મમ્મી તું શાંતિથી બેસીને રોટલા ખાને, તને કઈ ઘટે છે તો બોલ.
હા, બાપ દીકરી બે હરખા છો.
હા ભાઈ,
છે તો પપ્પા દીકરીનો મગજ સરખો ને.
હા.
જો
બોલો બોલો માજી સરપંચ.
કેમ છો મહેશભાઈ?
મજા મજા.
હા, તમે આપણા ગામના અધિકારી રહ્યા કે નહીં, એટલે તમને મળવાની મારી ફરજ પડી ગઈ. ના, મેં નાનું એવું કામ હતું તમારું.
એ તો મને ખબર જ હોય, કામ હોય તો જ તમે મળો, નકર મળો નહીં.
હા તો પણ તમારા વગર આ કામ પૂરું થાય એમ જ નથી મહેશભાઈ, એટલે મળવું જ પડે ને.
તે હું વળી એવું કામ છે કે મારા વગર નથી થયું?
કામમાં જાણે એમ છે મહેશભાઈ કે થોડુંક આપણા ગામમાં ખોટું થઈ રહ્યું છે, એની ઉપર તમારે ધ્યાન આપવાનું છે.
હા, ખોટું થાય છે આપણા ગામમાં?
હા, અને એ પણ તમે અને એ પણ તમે જાણો છો ને છતાં.
હું જાણું છું અને તોય ખોટું થાય છે, મને ખબર છે એમ તમારું કહેવાનું.
હા, તમને ખબર છે, સારી રીતે જાણો છો કે આ ગામમાં ખોટું થાય છે.
હા, પણ શું ખોટું થાય છે એ કહો તમે મને.
ખોટામાં જાણે એવું છે કે આપણે નરેશભાઈ સરપંચ, હાલ જે નવા સરપંચ ચૂંટાણા છે, એમની દીકરી બરાબર ભણવામાં સાવ નિષ્ફળ છે, એટલે કે ઓગણપચાસ ટકા આવ્યા છે, છતાં પણ એમને સરકારી નોકરી લાગી ગઈ.
હમ
અને આપણા ગામમાં ને ગામમાં તમે જાણો છો ને નોકરી કરે છે, અને એકદમ હોશિયાર. આપણા આપણા આખા પંથકમાં ત્રીજા નંબરે પાસ થનાર આપણા ગામની જ વહુ, એટલે કે રાજની પત્ની, એમને મેરિટમાં ક્યાંય પણ નામ ન આવ્યું. આનું કારણ શું?
આનું કારણ હું તમને કહું, કારણ કે તમે સરપંચમાં હારી ગયા ને ભાઈ, એટલે આ બધી બળતરા છે એમ કહો ને.
અરે હું સરપંચમાં હારી ગયો એની બળતરા નથી. આ ગામ માટે હું કાયમ સરપંચ જ છું. આ ગામનું સારું કેવી રીતે થાય ને એ જ મારો વિચાર છે, સરપંચ બનવું કે ન બનવું.
એટલે જ કહું છું, તમે ગામમાં હારી હું કામ ગયા ખબર છે તમને? આ પ્રશ્ન તમે મને આજ કરો છો. આ જ્યાં સુધી તમે સરપંચ હતા ત્યાં સુધી ક્યારેય તમે કોઈ પ્રશ્ન ક્યારેય ક્યાંય લઈને ગયા છો?
કારણ કે હું સરપંચ હતો ને મહેશભાઈ, ત્યાં સુધી કોઈને કંઈ પ્રોબ્લેમ મેં આવવા જ નથી દીધો. અને આવો કિસ્સો પહેલી વાર બન્યો છે કે ભણતરનો આપણા ગામમાં.
એમાં એવું, એટલે તમે હું તમને સમજી શકું છું, જ્યાં સુધી તમે સરપંચ હતા ને ત્યારે તમને ગામના કોઈ પ્રશ્ન દેખાતા જ નહોતા, કારણ કે તમારા હાથમાં સત્તા આવી ગઈ હતી ને તમને ખબર હતી કે પાંચ વર્ષ સુધી મારે હવે કાંઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે હવે તમે સરપંચ નથી ને એટલે આ બધી બળતરા છે, બીજું કાંઈ છે નહીં ભાઈ. એટલે તમે તમારા મગજમાંથી આ કાઢી નાખો કે ઓને નોકરી મળી ને ઓને ન મળી. મૂળ પ્રોબ્લેમ ક્યાં છે કે તમે સરપંચ નથી બન્યા અને નથી હુકમ બન્યા, કારણ કે તમે પાંચ વર્ષમાં કાંઈક નહોતું કર્યું એટલે બીજા સરપંચને લોકોએ ચાન્સ આપ્યો.
ચલો માની લીધું કે હું સરપંચ બન્યો અને મેં કંઈ કર્યું નથી, તો રાજની સાથે મારે કંઈ લેવા દેવા નથી મહેશભાઈ. એ મારી પાસે મદદે આવ્યો હતો ને એટલે મને થયું કે મારી ઓળખાણ તમારી સાથે છે એટલે હું તમારી સાથે વાત કરું.
જો ઓળખાણ તો તમારી છે ને સરપંચની છે, બે સરપંચની છે, માજી સરપંચ અને સરપંચ. પણ રાજ તમારી પાસે આવ્યો અને તમે મારી પાસે આવ્યા, હું કામ? કારણ કે તમને રાજના પ્રશ્નથી કોઈ મતલબ નથી, તમારે મતલબ સરપંચથી છે કે એ સરપંચ છે ને એટલે એનો મારે વિરોધ કરવો છે.
ના, એવું નથી, મને મતલબ સચ્ચાઈથી છે. આ રૂપિયા ખાઈને જેને કંઈ ભણતરમાં ન આવડતું હોય એવા વ્યક્તિઓને સરકારી નોકરી આપવાનું કારણ શું?
જો સરકારી નોકરી હું કાંઈ આપતો નથી અને મેં આપી હોય એવું કાંઈ હોય નહીં. હવે એ આખી પ્રક્રિયા હોય એ પ્રમાણે જે થયું હોય ને એમાં જે પાસ થયા હોય એને નોકરી મળે ને ભાઈ. એમાં કાંઈ હું એમ સાઈન કરી દઉં કે આને આપી દો, એને તો અપાતી ન હોય.
તો તમને તો જાણ હોય ને કે તમારા ઉપર બે ચાર ત્રણ ચાર જે કાંઈ અધિકારીઓ હોય એમણે કદાચ રૂપિયા ખાધા હોય. તો હું એટલું જ ઈચ્છું છું કે તમે આમની જાણકારી મેળવો કે શું આ વાત સાચી છે કે ખોટી, તો તમને પણ મારા પર વિશ્વાસ આવશે ને ત્યાર પછી તો કે કંઈક ખોટું થયું છે આપણા ગામમાં.
હવે તમે એમ કહો છો કે ગામમાં ત્રીજા નંબરે બધા કરતાં વધારે ભણતરમાં, હવે એ કોને ખબર હાસીને ત્રીજા નંબરે હોય, તમને ખાલી ખાલી વાત કરી હોય. લ્યો
પણ એ તો તમે એમના ડોક્યુમેન્ટ જોશો એટલે સર ખબર પડી જ જશે ને મહેશભાઈ.
તો તમે જોયા ડોક્યુમેન્ટ?
હા, જોયા હોય તો જ વાત કરતો.
નકર અત્યારે લોકો છે ને ડોક્યુમેન્ટ એ ડુપ્લિકેટ બનાવી નાખે.
હા, એ બધું થતું હોય છે.
ખરેખર એની પાસે જે ડોક્યુમેન્ટ હોય ને એમાં ડુપ્લિકેટ ઝાઝા વધારે માર્ક્સ હોય, સરકારી ચોપડે જે ડોક્યુમેન્ટ હોય એમાં ઓછા હોય.
હા હા, તો ડોક્યુમેન્ટ જ્યારે તમારી પાસે આવશે ઓફિસમાં તો તમારા ચોપડે બોલતા જ હશે ને, અને તમારા અધિકારીઓ જે હોય તમને એમને જાણ કરજો.
આવું બને ને. જો માજી સરપંચ, આમાં એવું છે ને કે આ પ્રોસેસ ઉપરથી થઈ હોય કે આ પ્રોસેસ મારા હાથમાં, છતાંય તમે આવ્યા છો આપણે આગળ જોવરાઈ લેવું, ચેક કરશું શું છે, અને થાય તો આપણે જેટલું થાય એટલી કોશિશ કરશું. બોલો.
બસ આ જ ઈચ્છાથી હું તમને મળવા આવ્યો હતો ખાસ તો કે આપણે હું સરપંચ હતો ને જૂનો ને મિત્ર તમે હતા, એટલે એ બાને મેં કીધું વાત કરી દઉં તો ગામનું કંઈક ભલું થાય.
હા,
સરપંચ તો આજે હોય ને કાલે નો હોય, બરાબર ને?
નો હોય. હા હા, તો કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે, હાલો.
હાલો ત્યારે રામ રામ.